નર્મદાના અધ્યક્ષ અધ્યક્ષસ્થાને એફઆરએ કમિટીમાં જે સાત કરોડ રૂપિયા વાર્ષિક આવ્યા છે એનું આયોગ્ય હતું સાથે સાથે ગુજરાત પેટરની અંતર્ગત જે સાહીઠ કરોડ રૂપિયા નર્મદા જિલ્લાને મળ્યા છે એને પણ જિલ્લા કક્ષાનું આયોજન ત્યારે આજની મીટિંગ મળે એ પહેલાં અમે કલેક્ટર સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરીને ગુરુમાં પણ મળી મારી કલેક્ટર સાહેબને એ જ વિનંતી હતી કે જ્યાં પણ તમે મિટિંગમાં લેવાના છો ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરતો હોવો જોઈએ કાં એ મીડિયાનો હોય કાં તો આપણો માહિતી શાખાનો હોય તો એમણે તાત્કાલિક સૂચનો આપ્યા અને ત્યાં એક વ્યક્તિને લાઈવ રેકોર્ડિંગ માટે પણ રાખી અને સીસીટીવી કેમેરા પણ ત્યાં ચાલુ કરાવ્યા બાદમાં મિટિંગ ચાલુ થઈ તો મિટિંગમાં જે પ્રકાર એફઆરઆઈની બાબત હોય તે એફઆરઆઈનું આયોજન થઈ ગયું પણ ગુજરાત પેટર્નમાં અમે ચૂંટાયેલા ધારાસભ્ય તાલુકાના જિલ્લાના પ્રમુખ હોય જે આયોજન આપ્યું હતું તેની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક એનજીઓ એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને વારોવાર

એ રદ કરાવીને અમારા લોકોને શું જોઈએ છે કામો મંજૂર કરાવવા સુધીની તજવીજ આવનારા દિવસોમાં અમે કરીશું એ સ્પષ્ટ અમે વાત ત્યાં કરી છે અને કલેક્ટર સાહેબે પણ અમને બાહેદરી આપી છે કે મંગળવાર સુધીમાં તમારા કામો સમાવેશ થાય એ દિશામાં અમારા પ્રયાસો રહેશે અને અમે કરીશું એવી બાહેદરી આપી છે જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ચોક્કસ ઉગ્ર આંદોલન અહીંયા થશે અને ગાંધીનગર ખાતે પણ અમારે ધરણા આંદોલન કરવાની ફરજ પડશે ત્યાં પણ અમે કરીશું ધન્યવાદ